શ્રી વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ તથા શ્રી ચંદ્રમૌલીશ્વર મહાદેવજી સંસ્થા પન ટ્રસ્ટ દ્વારા આયોજિત અને શ્રી ભરતભાઈ કે પટેલ ધારાસભ્ય વલસાડની પ્રેરણાથી કુમકુમ પત્રિકા ગુંદલાવ ખાતે નવમા સર્વજ્ઞ સમૂહ લગ્નનું આયોજન 20/4/2025ના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં 121 યુગલોના સમૂહ લગ્ન થયા. ગણેશ સ્થાપના 19 તારીખના રોજ તેમજ ગ્રહશાંતક કરવામાં આવી હતી અને તારીખ 20ના રોજ સવારે 10 કલાકે વરયાત્રા તેમજ હસ્તમેળાપ 11:15 અને વિદાય સાંજે 4 કલાકે કરવામાં આવી હતી. સમૂહ લગ્નના શુભેચ્છકો એલ એન ગર્ગ વાપી પ્રમુખ ગ્રુપ વાપી, મહાકાળીમાના પરમભક્ત વાપી, અરવિંદભાઈ દેવજીભાઈ વાપી, નિલેશભાઈ રાઠોડ વાપી, ઓધવરામ વલસાડ, કાનજુભાઈ આહિર ભોજન પ્રારંભના દાતા તેમજ ભરતભાઈ ભરવાડ અને એન્કર કંપની ગુંદલાવ રાઠોડ ટયોટા વાપી હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સહયોગી તેમ સમાજ કોડિયા સમાજ, ભાનુશાલી સમાજ, પાટીદાર સમાજ, ઢોરિયા સમાજ, સર્વોદય રોહિત સમાજ, અનાવિલ સમાજ, લોહાણા સમાજ, મહાજન સમાજ, પ્રજાપતિ સમાજ, કુકડા સમાજ, માંઝી સમાજ, આહિર સમાજ, ભૂદેવ સમાજ, નાયકા સમાજ કરિયાવર મંગળસૂત્રથી લઈ 23 વસ્તુઓ ભેટ અપાઈ હતી. કન્યા માટે પાનેતર તેમજ વરને શેરવાની માળામાં આપ્યું હતું. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન નીતિનભાઈ ડી પટેલ, શશીભાઈ બી પટેલ તેમજ યોગેશભાઈ પટેલ કન્વીનર રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રમુખ મહેમાન અરવિંદભાઈ પટેલ ધારાસભ્ય ધરમપુર, જીતુભાઈ ચૌધરી ધારાસભ્ય કપરાડા, રમણભાઈ પાટકર ઉમરગામ, કુંવરભાઈ બાવળિયા મંત્રી પાણી પુરવઠો, સાંસદ ધવલ પટેલ, પ્રમુખ હેમંતભાઈ કસારા, વિનોદભાઈ પટેલ પ્રમુખ સંઘ વલસાડ તેમજ શિવજી મહારાજ કુંવરભાઈ બાવળિયા એ જણાવ્યું હતું કે ભરતભાઈને જ્યારથી હું જાણું છું તેઓ ફક્ત સમૂહ લગ્ન જ નથી કરતા પણ અનેક સેવાભાવી કામો સાથે જોડાયેલા રહે છે. સમૂહ લગ્નમાં 121 વિશાળ સંખ્યામાં જોડી પ્રભુત્વ પગલાં પાડવા જઈ રહી છે. સાંસદ ધવલભાઈ પટેલે જણાવ્યું હતું કે ઇલેક્શન વખતે જ્યારે સમૂહ લગ્ન હતા ત્યારે હું અહીં આવેલો પણ આચારસંહિતાના કારણે હું સ્ટેજ પર ન આવ્યો અને નીચેથી જ વળી ગયો. તમને આ ચેનલ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરેં. ધન્યવાદ.
જી.
નમસ્કાર.
આજે વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ તથા ચંદ્રમૌલેશ્વર મહાદેવજી સંસ્થાપન દ્વારા આજે પટેલ સમાજની 50મી સ્વર્ણજયંતિ નિમિત્તે આજે નવમા વર્ષે 121 યુવક યુવતીઓના જોડા આપણે લગ્ન કંઠીથી જોડાવામાં આવ્યા છે. આજ સુધીમાં 1201 દીકરીને આ પ્લેટફોર્મ દ્વારા અમે પરણાવી છે. તો દરેક આજે દીકરીનું આજે સમાજમાં ખૂબ મહત્ત્વ છે. દરેક દીકરીને સરકારી યોજનાનો અમે લાભ અપાવીએ છીએ. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ દીકરીને ખૂબ મહત્ત્વ આપે છે. જે જે ઘરે દીકરી હોય એ મા બાપ ખૂબ નસીબદાર હોય છે. મને પણ મારે ભગવાને દીકરો આપેલો છે, પણ એટલે એક દીકરી મેં જે ગરીબની દીકરી છે, એના મા બાપ દિવ્યાંગ છે, ગુંગા છે, બહેરા મૂંગા છે, એ દીકરીને મેં નાનપણથી 2 વર્ષની હતી ત્યારથી મેં દત્તક લીધી છે. એને મેં ત્યારથી મેં ભણાવી છે, એને બધું જ કર્યું છે. આજે મેં એને ડિપ્લોમા સિવિલ એન્જિનિયર બનાવી છે, એને નોકરી અમે ગવર્મેન્ટમાં લગાવી છે. ટૂંક સમયમાં એને હું આ સર્વનાતી સમૂહ લગ્નમાં એને લગ્ન કરાવીશ. એટલે હું પણ દીકરીને સમજી શકું છું. મેં ભૂતકાળમાં મારા સાડુભાઈની દીકરીને પણ મેં પરણાવી છે. એટલે આ દીકરીનું સ્થાન સર્વશ્રેષ્ઠ ઊંચું છે એ ધ્યાનમાં લઈને અમે આ પ્રોગ્રામ છેલ્લા 9 વર્ષથી કરતા આવ્યા છે. આજે બધી 121 દીકરીઓ એટલી ખુશ છે કે બંને જીવનમાં જે જુએ છે બધું જ અમે આપ્યું છે. એને ઘર વસાવવા માટે જે જુએ છે તે આપ્યું છે. એને સરકારી યોજનાનો 24,000નો લાભ અમે આપવાના છે. એને મંગલસૂત્ર આપે છે, સોનાની નાખવાની કંગન આપી છે. એટલે જે દીકરીઓને ખૂબ ખૂબ ખુશ થઈને અને આ કાર્યકર્તાઓ દ્વારા ખરેખર એનડીપી ગ્રુપ અને કન્વીનર નીતિનભાઈ કેયુરભાઈ ગ્રુપ અને કારોબારી ટ્રસ્ટે જે મહેનત કરી છે એને બિરદાવું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું આ દીકરી જે જે એણે લગ્ન કર્યા છે એ ખૂબ સુખી રહે, સંસારમાં આનંદિત રહે એવી પ્રભુને પ્રાર્થના કરું.
આટલા તમે જે દીકરીઓને પરણાવી છે એમાંથી કોઈના કંઈક અલગ થયા, છૂટાછેડા થયા?
આજ સુધી 1200 દીકરીને હું પરણાવી ચૂક્યો છું આજની તારીખ સુધીમાં. પણ એકે દીકરીને એવી કમ્પ્લેન મારી સુધી આવી છે નથી. 16 સમાજની દરેક સમાજની દીકરીને મેં પરણાવી છે, પણ આજ સુધી કોઈ છૂટાછેડા કે કોઈ વિધવા થઈ કે એવો કોઈ કાર્ય, કોઈ એવો પ્રસંગ બન્યો નથી. હું ઘણી દીકરીને ઘેરે ગયો છું, ઘણી દીકરી મને મળવા પણ આવી છે, બધી જ સુખી છે. એ કુદરતની મહેરબાની છે, ભગવાનની મહેરબાની છે. એ મહેરબાની સતત રહેતી રહે દીકરીઓ પણ એવી પ્રાર્થના કરું.